રામ નામ નું પથ્થર ને રામ નામ વાળો પથ્થર પાણી રુદ્રાક્ષ નું ઝાડ ઝાડ ઉભા રહી જા ગ્રાસ અંદર પે જંગ દર્શન કરેંગે એક સાથે જાનકીસે બહુ મસ્તનો જરો હોય જોવાનો અને તમને પણ બતાવી દઉં આમાં બતાવી ડિએમ બોલવા નહીં થાય તો બતાવી દઉં

જોવે uhm <Tower>

Άλλο, άλλο, άλλο. <much> Όσοι άρχινα

这是哪里？

कुण्डलं बृ सुरे प्रसन्न स रुद्राश्रकविदं प्रोक्तम् विप्रेणा से ये पठन्ति रावत्या तेषां शम्भो प्रसीदते it no more